Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું કોબી અને વટાણાનું શાક. આ શાક ઝડપથી બની જાય છે અને રોટલી પરોઠા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં એક કોબી લીધી છે. કોબીને આ રીતે પહેલાં વચ્ચેથી કટ કરી લેશું. હવે કોબીને આ રીતે સુધારી લેશું. અહીંયા હું અડધી કોબીનો જ ઉપયોગ કરું છું. હવે એક કડાઈ લઈ અને એમાં તેલ મૂકી દઈશું. બે ચમચા તેલ મૂકીશું. એમાં અડધી ચમચી જીરું નાખી દઈશું અને ચપટી હિંગ નાખી દઈશું. કોબીને મેં ચાર પાંચ પાણીએ ધોઈ લીધી છે. કોબીને સરસ રીતે ધોઈ અને આ રીતે કોરી કરી લીધી છે. હવે કોબી નાખી દઈશું. એક વાટકી લીલા વટાણા લીધા છે, એને પણ ધોઈ લીધા છે, એ નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. બરાબર મિક્સ કરી લેશું. આ શાકમાં બિલકુલ પાણી નથી આવતું. આ શાક કોરું જ બને છે, એટલે ટિફિનમાં પણ આપી શકાય, બાળકોને નાસ્તા બોક્સમાં પણ આપી શકાય. હવે ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ માટે આપણે કૂક થવા દેશું. વચ્ચે એક વખત ચેક કરી લેશું. આ શાક ઝડપથી બની જાય છે, એટલે વચ્ચે એક વખત જોઈ લેશું. હજી કોબી અને વટાણા થોડા કૂક થવા દેવા પડશે, એટલે એને એક વખત બરાબર મિક્સ કરી અને ફરી ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે આપણે એને કૂક થવા દેશું. હવે કોબી અને વટાણા સરસ ગળી ગયા છે, એકદમ સરસ ચડી ગયું છે શાક. હવે એમાં આપણે બધા મસાલા કરી લેશું. પાંચ ચમચી હળદર નાખી દઈશું, એક ચમચી લાલ મરચું નાખશું, એક ચમચી ધાણા જીરું નાખી દઈશું અને એક ઝીણું સુધારેલું ટમેટું નાખશું. બધું બરાબર મિક્સ કરી લેશું. કોબી વટાણાનું શાક તૈયાર થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈશું અને છેલ્લે એમાં થોડી કોથમીર નાખી દઈશું. બરાબર મિક્સ કરી લેશું. તૈયાર છે કોબી વટાણાનું શાક. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.